હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજના પ્રાસંગિકનો વિષય રહેશે ભુજના આંગણેથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા વિકાસ કાર્યોની ભેટ. સંપાદન અશરફ નથવાણી, પઠન આશુતોષ અંતાણી.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સોમવાર તારીખ 26મી મેના કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. શ્રી મોદીની પ્રધાનમંત્રી તરીકે કચ્છ જિલ્લાની આ નવમી મુલાકાત હશે. શ્રી મોદી જિલ્લા મથક ભુજ ખાતેથી 52,000 કરોડથી વધુના 31 વિવિધ વિકાસ કાર્યોની રાજ્યને ભેટ આપશે. કચ્છ, મોરબી, જામનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી તથા મહીસાગર જિલ્લાને સમાવતા વિકાસ કામોનું પ્રધાનમંત્રી શ્રીના હસ્તે ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કરાશે. આ કાર્યક્રમમાં રૂપિયા 2292 કરોડના 17 કામના ઈ લોકાર્પણ તથા રૂપિયા 50,661 કરોડના 14 કામોના ઈ ખાતમુહૂર્ત સામેલ છે. પ્રધાનમંત્રી શ્રી મોદી દેશદેવી મા આશાપુરાના સ્થાનક માતાના મઢ ખાતે રૂપિયા 32.71 કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ કરશે, જેથી મંદિર પરિસર ખાતે યાત્રિકોને વધુ સારી સુવિધા પ્રાપ્ત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનથી કચ્છ જિલ્લો સૌર ઉર્જા ક્ષેત્રે એક મોટી ક્રાંતિનો સાક્ષી બનવા જઈ રહ્યો છે. શ્રી મોદી ભુજ ખાતેથી અનેક મહત્વપૂર્ણ સૌર ઉર્જા પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે, જે રાજ્યની ઉર્જા સુરક્ષાને મજબૂત બનાવશે અને સ્થાનિક અર્થતંત્રને વેગ આપશે. આ પ્રોજેક્ટ્સ પર્યાવરણને અનુકૂળ ઉર્જાના ઉત્પાદન દ્વારા સ્વચ્છ અને હરિયાળા ભવિષ્ય માટેના ભારતના સંકલ્પને પ્રતિબિંબિત કરશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવનારા પ્રકલ્પોમાં કચ્છ જિલ્લાના બે મુખ્ય પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે, જેમાં ભચાઉના લાકડિયા ખાતે રૂપિયા 209 કરોડના ખર્ચે 35 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ તેમજ નખત્રાણાના મંજલ ખાતે રૂપિયા 59 કરોડના ખર્ચે 10 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ સામેલ છે. આ પ્રોજેક્ટ ખેતી, ગૌચર કે ગામતળ જેવી ફળદ્રુપ જમીનને ઉપયોગમાં લીધા વગર સરકારી જમીન પર વિકસાવવામાં આવ્યો છે, જેનાથી કિંમતી જમીનની બચત થશે જ, સાથે વીજળીના ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશનમાં થતા નુકસાન અને ખર્ચમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે. આ પ્રોજેક્ટથી ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી ઉપલબ્ધ થશે અને તેમને તેમજ અન્ય વીજ ગ્રાહકોને સસ્તા દરે વીજળી ઉપલબ્ધ થશે, તેમજ પ્રોજેક્ટના દૈનિક સંચાલન અને જાળવણી થકી સ્થાનિક રોજગારીનું સર્જન થશે. પ્રધાનમંત્રી શ્રી મોદી દ્વારા કચ્છ ઉપરાંત જામનગર તથા મોરબી જિલ્લાના સોલાર પ્રોજેક્ટ્સનું પણ લોકાર્પણ કરાશે. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના જાંબુડિયા વીડી ખાતે સરકારી ખરાબાની જમીન પર રૂપિયા 69 કરોડના ખર્ચે 11 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ તેમજ જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના બબરઝર ખાતે સરકારી ખરાબાની જમીન પર રૂપિયા 887 કરોડના ખર્ચે 210 મેગાવોટનો વિશાળ સોલાર પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ્સ ગુજરાતને સ્વચ્છ ઉર્જાના ક્ષેત્રે અગ્રેસર બનાવવામાં મદદ કરશે અને પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. કચ્છ જિલ્લામાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાના સર્વાંગી વિકાસ અને પર્યાવરણીય સ્થિરતાને વેગ આપવા માટે 1000 કરોડથી વધુના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ્સ કંડલાને ભવિષ્યના ગ્રીન પોર્ટ મોડેલ તરીકે સ્થાપિત કરવા અને વધતી જતી કાર્ગો પરિવહન જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદરૂપ થશે. દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા કંડલા ખાતે 10 મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન સુવિધાનું નિર્માણ કરવામાં આવશે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા 150 કરોડ છે. આ સુવિધા સ્વચ્છ ઇંધણને પ્રોત્સાહન આપશે, બંદરના ઉત્સર્જનને ઘટાડશે અને ગ્રીન લોજિસ્ટિક્સને ટેકો આપશે. ઉત્પાદિત ગ્રીન હાઇડ્રોજનનો ઉપયોગ બંદરની કામગીરી, ગતિશીલતા, ઉદ્યોગ અને ઇંધણમાં સંભવિત મિશ્રણ માટે થશે. આ પ્રોજેક્ટ બિન પરંપરાગત ઉર્જાનો ઉપયોગ કરીને પાણીનું વિદ્યુત વિચ્છેદન અને વિશ્લેષણ કરશે. શૂન્ય કાર્બન ઉત્સર્જન સાથે આ પ્રોજેક્ટ ભારતના લાંબા ગાળાના પર્યાવરણને અનુકૂળ લક્ષ્યો સાથે સુસંગત છે અને તે બાંધકામ કામગીરી અને જાળવણીમાં પર્યાવરણને અનુકૂળ નોકરીઓનું સર્જન કરશે. અન્ય પ્રોજેક્ટમાં કંડલા પોર્ટ પર બંદર અને સ્ટોરેજ વિસ્તાર વચ્ચે કાર્ગો પરિવહન માટે હાઇપરલૂપ પોર્ટ ટેકનોલોજીનો વિકાસ કરવામાં આવશે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા 400 કરોડ છે. એ સાથે જ કંડલા ખાતે ત્રણ રોડ ઓવરબ્રિજના બાંધકામ અને 6 લેન રસ્તાઓના અપગ્રેડેશન માટે રૂપિયા 453 કરોડના પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે.
ભુજના આંગણેથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા વિકાસ કાર્યોની ભેટ, આ વિષય પર પ્રાસંગિક આપે હમણાં જ સાંભળ્યું. સંપાદન અશરફ નથવાણી, પઠન આશુતોષ અંતાણી.